ચાલુ કર્યું છે, બોલ.
તો પરોઠા ઠંડા તને ભાવશે?
ચાલુ કરી દીધું મેં લાઈવ. હા, કર ના. એટલે એ તો આપણામાં માઇક્રોમ ગરમ થઈ જાય ને તો ચીઝ તો ખોલ્યું, વાપર્યું નહીં.
ચીઝ પણ પછી નાખશું ને, ચીઝ તો ખાવા ટાણે નાખવું.
હા, વાંધો નહીં હાલ. એટલે જ કીધું તો એને ફ્રીજમાં મૂક, ફ્રીજમાં મૂક, એમને મોગડી જાય. અને આ બંધ કરી દે, તારે થઈ ગયું હોય તો. આ ઓલું કરવાનું છે ને હજી. હા, ઓકે, તારી રીતના કરી નાખ. હું ત્યાં 2 જીબી પતી ગઈ રોજનું હતું. ના, અમારે નથી પતી, અમારે અનલિમિટેડ છે. બીજી કઈ બોટલ જોતી હોય તો કહેજો ભાઈ, મોકલાવું. ના, મારે બુટલેગર સારો છે ભાઈ, ઉપાધિ કરવાની જરૂર નથી જરાય. બુટલેગર એક નંબર, જે માલ જોઈએ ને ગાયે ઘા આવી જાય. સપ્લાયર સારો રાખ્યો મેં, સપ્લાયર રાખ્યો એક નંબર. આવતા પહેલાં સપ્લાયરનું સેટિંગ કરી લીધું. હમ. ના, ખાલી ઓલું ફ્લેશ લાઇટ. મારો ભાઈ 5 દિવસ પહેલાં જ લંડન આવ્યો બ્રધર, બધાય વાત તમને, બીજું તો હું કહું. અગલી સવેર તેરે ઘેર આ ગયા. પુષ્પા જેવી દાઢી થઈ ગઈ. બ્રાઇટનેસ વધારું. એક મિનિટ હો ભાઈ, હવે નહીં ચોટે, હવે આઈફોનમાંથી આવ્યો એટલે. હલો, મિતિયાનો કોમેન્ટ આવી કે યો બિગ બુંડા બ્રો. હવે આ બિગ બુંડા વાળી. યો અર્પિત વયું સિંહ અહીંયા છે, ક્યાં છે? અહીંયા છે, અહીંયા છે. ડાઘો જોતો, ડાઘો થાય ક્યારેક ક્યારેક થાય. અમારે રોજ ડાઘા નથી હોતા, ક્યારેક ડાઘા રહેવા દયો. પાણી બોટલ લાવો.
અલા ઓ બેચરાઈ ગયું. Take it easy, California love. Yeah bro. મને હે ને આ ટી શર્ટ કે બદલાવી નાખો સારું લાગે ને જરા. કેમેરા બંધ કરીને બદલાવું, શરમ આવે મને. હા, હવે બરાબર છે, જરા સારું લાગે. ડક એન્ડ કો કાં વાગ્યું નહીં યાર? બિગ ફેન સર, મીટઅપ રાખો. હા, એ રાખો રાખો રાખો. કરું કરું, કોલ કરું ભાઈ. કેમ આમ છે? એક મિનિટ, કનેક્ટ નથી થયું. હું કોઈને મળવા નથી આવ્યો ભાઈ, હું ખાલી મારા કામથી આવ્યો છું. આ દીપા, દીપા ડાર્લિંગ, બોલ બોલ. એટલે રિક્વેસ્ટ નાખો, તને એડ કરું. નીચે તું રિક્વેસ્ટ નાખ તો એડ કરું તને. આમાં નથી ઓલું આવતું ડાયરેક્ટ. ગરમી છે ભાઈ, ફાડી નાખે હવે કસમથી, ખરેખર ગરમી જે મને અહીંયા થાય ને. આવી જાઓ. હજી કેમ કનેક્ટિંગ થાય છે? સ્ક્રીન કાસ્ટ બંધ થઈ ગયું એટલે.
ભાઈ, કેટલી વાર કેવું મારે, હું થાકી ગયો. ભાઈ, એડ કરો રિક્વેસ્ટ તો નાખ, અમારે ટ્રાય કરી.
વોઇસ કેમ એવું જાય છે આમાં, એ નથી ખબર પડતી. લે, પીયુનો મેસેજ આવ્યો. હા, બોલ એમ. હું કરું એને બોટિંગમાં, તું બોલતી નહીં હવે. હમ હમ આને ટાણે ડિસ્કનેક્ટ થવું તું. બધું બંધ કરી નાખવા દે પેલા ખાલી. આ ચોટી ગયો, આ બધું ચોટી ગયું આમાં તો. કેમ આમ થઈ ગયું? ઓકે, થઈ ગયું બંધ. હવે આમાં, હે પ્રભુ, બહુ અઘરું. આમાં બટન ક્યાં? વોલ્યુમ, ઓહો, બધું આ બાજુ જ છે.
Because no matter how tough the stains are, Ariel is tougher. New Ariel Fast Dissolving penetrates deep
Good morning, good night થવા આવી.
Toughest stains.